શહેરા વિકસિત ભારત સંકલ્પ યાત્રા રથ આજરોજ શહેરા તાલુકાના બોરીયાવી ગામે યાત્રા આવી પહોંચી હતી. ભારતીય સંસ્કૃતિ પ્રમાણે દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી. સાથે સાથે આવેલા અધિકારીઓનું ગામના કાર્યકરો દ્વારા ફુલહાર પહેરાવી, શાલ ઓઢાડી સ્વાગત કરવામાં આવ્યું. ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો પ્રારંભ કરાવ્યો હતો. બોરીયાવી ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રા રથનું બોરીયાવી મુખ્ય પ્રાથમિક શાળાની બાલિકાઓ દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. સમગ્ર દેશમાં એક પણ વ્યક્તિ સરકારની યોજનાથી વંચિત ન રહે તે માટે સરકાર દ્વારા વિકસિત ભારત સંકલ્પ યાત્રા રથ આયોજન કરવામાં આવ્યું છે. શહેરા તાલુકાના અધિકારીઓ તેમજ આરોગ્ય વિભાગના અધિકારીઓના અધ્યક્ષતામાં બોરીયાવી ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રા કાર્યક્રમ યોજાયો હતો. જિલ્લાના નાગરિકોને સંકલ્પ યાત્રા થકી વધુમાં વધુ યોજનાકીય લાભો લેવા અનુરોધ કરવામાં આવ્યો હતો.
ભારત સંકલ્પ યાત્રા અંતર્ગત બોરિયાવી ગામમાં ગ્રામ પંચાયત ખાતે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. કાર્યક્રમની રૂપરેખા અંતર્ગત સરકારશ્રીની જે વિકસિત ભારત સંકલ્પ યાત્રા અંતર્ગત સમાવેશ કરવામાં આવેલ 17 જેટલી યોજનાઓનો ગામના નાગરિકોને જાણકારી આપવામાં આવી તેમજ તેનો પ્રચાર પ્રસાર કરવા કોઈ લાભાર્થી બાકી, લાયક લાભાર્થી બાકી ન રહી જાય તેની પણ ગ્રામજનોને અપીલ કરવામાં આવી અને કાર્યક્રમના સ્ટેજ ઉપરથી જે પસંદગી પામેલ જે લાભાર્થી હતા તેઓને પ્રમાણપત્રો તેમજ ગેસ વિતરણની કામગીરી કરવામાં આવેલ છે.
જી સર, આપણું નામ અને હોદ્દો?
ભાવેશ પટેલ, Circle Officer, Shehera.
Okay sir.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે 7046995102. બીજો નંબર છે 7046995136. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે.
આજરોજ આણંદ જિલ્લામાં રાસનોલ ગામે સતત 15 વર્ષથી સેવા આપતી સંસ્થા એટલે સંતરામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચાલતા સંતરામ સીવણ ક્લાસીસ હવે આપણા ગામમાં વહેલા તે પહેલાના ધોરણે શરૂ થવા જઈ રહ્યા છે. અનુભવી ટ્રેનર દ્વારા તાલીમ આપવામાં આવશે. તાલીમના સૌથી વધુ કલાકો અને 100% પ્રેક્ટિકલ તથા થિયરી અને સંસ્થાનું સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવશે. ફેશન ડિઝાઇન અલગ કોર્સ, લેડીઝ અને જેન્ટ્સના અલગ અલગ બેચ પણ ઉપલબ્ધ છે. કોર્સ મર્યાદિત 3 માસ માટે છે. બેબી ફ્રોક, સાદા બ્લાઉઝ, દાટવાળા બ્લાઉઝ, કટોરીવાળા બ્લાઉઝ, લેગી અને ડ્રેસ. અમારી સંસ્થામાં ભણતરની કોઈ મર્યાદા નથી. અભણ હશે તો પણ ચાલશે. વિકલાંગ, શ્રવણમંદ, વિધવાઓને મફત તાલીમ આપવામાં આવે છે. તો રાહ કોની જુઓ છો? વહેલી તકે એડમિશન લઈને રોજગારી મેળવી શકાય છે.
સંસ્થાના પ્રમુખ શ્રી ગણપતસિંહ પરમાર તથા મંત્રી શ્રી સનાભાઈ પરમાર, ખજાનચી મીનાબેન પરમાર થકી સંસ્થાને ટકાવી રાખનાર સમયને માન આપી આજે 7000 ભાઈ બહેનોને રોજગારી આપી તેમજ સંસ્થા મારફતે સિલાઈ મશીનની પણ વ્યવસ્થા કરી સિલાઈ મશીન પણ આપવામાં આવ્યા છે. તો જલ્દીથી તમારું એડમિશન લો.